Audio Jungle.
જય લિંબાચ, જય સંજી મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત છે. શ્રી દોતેર જૂથ લીંબાચિયા કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ શ્રી રમણભાઈ લિંબાચિયા તેમજ તેમની કારોબારી ટીમ અત્રે અહીંયા મોજૂદ છે. આજે તેમની સોસાયટી તરફથી એકાવન હજાર એકવીસ રૂપિયાનું દાન આપવા માટે વાળંદ સેવા સંઘના કાર્યકરોને અહીંયા ઉપસ્થિત કર્યા છે. તે પ્રસંગે સમાજ દર્શન ચેનલના શ્રી આરજી લિંબાચિયા, શ્રી હસમુખભાઈ લખતરિયા અહીંયા મોજૂદ છે. દોતેર જૂથ લીંબાચિયા સમાજના કાર્યકરો અહીંયા સૌએ હાજરી આપી છે, એ પણ એક ખૂબ આનંદની વાત છે.
અત્રે પધારેલ વાળંદ વિકાસ વિદ્યાર્થી ભવનના શ્રી દમણીભાઈ સાહેબ, નરોત્તમભાઈ ખજાની સાહેબ, ગૃહપતિ ડાયાભાઈ તથા ન્યાય વાળંદ એકતા મંચના પ્રમુખ શ્રી અને સમાજ દર્શન ચેનલ દ્વારા દરેક સમાજની ઓળખ આપનાર એવા શ્રી રમણભાઈજી લિંબાચિયા તથા લખતરિયા સાહેબ અને આપણા સર્વ ભાઈઓ અને દાતાઓશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. પહેલાં તો આપણે શરૂઆત ત્યાંથી કરશું કે ભાઈ અમારા મહેમાનો આવ્યા છે તો અમે એમનું સ્વાગત કરવા માગીએ છીએ ફૂલહાર અને સાથી. તો પ્રથમ હું દમણી સાહેબનું પ્રમુખ તરીકે હું અને ગોવિંદભાઈ મંત્રી તરીકે ફૂલહાર અને સાથી સ્વાગત કરવા માગીએ છીએ.
બોલો લીંબાચા.
પ્રથમભાઈ નું સ્વાગત ગણપતભાઈ અને યશવંતભાઈ કરશે. હવે ડાયાભાઈનું સ્વાગત બાહુભાઈ અને પિંકીબેન કરશે.
બોલો લીંબાચા માત કી જય.
હવે આપણા સમાજ દર્શનના રમણભાઈ જી લિંબાચિયા, તેઓ ચાંદલોડિયામાં રહે છે, તો એમનું આપણે સ્વાગત ભરતભાઈ અને દક્ષેશભાઈ કરશે. ચંદુભાઈ બાકી. હવે આપણા હસમુખભાઈ લખતરિયા સાહેબનું સ્વાગત નાનદાસ અને ચંદુભાઈ કરશે. નાનદાસ એ પુલાથી લઈ લો.
આગળ બોલો લીંબાચા માત કી જય.
સર્વે અમારા ત્યાં પધાર્યા એ બદલ આપ સર્વનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
અત્રે દોતાર જૂથ લીંબાચિયા યુવક મંડળની અમદાવાદની આ સંસ્થાની આજરોજ શ્રી આરજી લિંબાચિયા SAMAJ DARSHAN CHANNEL સાથે રૂબરૂ મુલાકાતે હું આવ્યો છું. આ સંસ્થા આજરોજ ગુજરાત વાણંદ સેવા સંઘને વિદ્યાર્થી ભવનના આર્થિક સહયોગ માટે પોતાના તમામ સભાસદોના સહયોગ સાથે એકાવન હજાર રૂપિયા ડોનેશન આપવા જઈ રહી છે, જેનો તમામ ગુજરાત વાણંદ સેવા સમાજ તરફથી સર્વે જ્ઞાતિબંધુઓનો હું દિલથી ખરા અંતરથી આભાર માનું છું. અને આવા જ વિચારો સાથે તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ તમામની સંસ્થાઓ આ સાથે પોતાની સહકારી મંડળી હોય, મંડળ હોય કે રજિસ્ટર્ડ સંસ્થાઓ હોય, એ આ સાથે આવા કાર્ય સાથે જો સંસ્થામાં આગળ આવશે તો સમસ્ત ગુજરાતમાં આજે આ એક જ એવી સંસ્થા અસ્તિત્વ ધરાવે છે કે જે ભાવિ પેઢી માટે કેળવણી ક્ષેત્રે બહુ ઊંચું કાર્ય કરી રહી છે. ભૂતકાળમાં પણ આ સંસ્થાની પ્રેરણા સૌરાષ્ટ્રમાંથી મળેલી છે, જેનો યશ મગનભાઈ સમેજાને જાય છે. એને પ્રેરણાથી આ સંસ્થા કેળવણી ક્ષેત્રે ઘણું કાર્ય કરી રહી છે, જે ખરેખર ગર્વમાં લેવા જેવી બાબત છે. અને આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ સાથે વહેલાસર કાર્ય પૂર્ણ થશે, જેના માટે નાયકતા મંચ શ્રી આરજી લિંબાચિયા પણ પોતાના વ્યક્તિગત વોટ્સએપ ગ્રુપ માધ્યમથી આ કાર્ય કરી રહી છે, જે ખરેખર સમાજ સેવાના એક નિસ્વાર્થ સેવક તરીકે હું એમને મારી દ્રષ્ટિથી જોઉં છું. આવી જ રીતે તમામ સમાજના દરેક નાગરિક, પરિવારો, સભ્યો અથવા દાતાઓ કે પ્રબુદ્ધજનો સહકાર આપશે એવી અપેક્ષા સાથે અસ્તુ. હસમુખ લખતરિયા, સોનલ.
રમણભાઈ લિંબાચિયા તથા અન્ય એમના સાથીદાર મિત્રો, તમે અમને જે સહકાર આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ગુજરાત વાળંદ સેવા સંઘ ગુજરાત વાળંદ સેવા સંઘ ના નેજા હેઠળ જે આપણું વિદ્યાર્થી ભવન બની રહ્યું છે, એમાં આપણા બધા નાઈ બંધુ, વાળંદ બંધુ જે કંઈ હોય એમની પવિત્ર ફરજ છે કે આ વિદ્યાર્થી ભવનનો જે યજ્ઞ લઈને બેઠા છીએ આપણે બધા, એ ખૂબ ખંતથી એકબીજાના ખભે ખભો મિલાવીને આપણે એને જલ્દી સારું ભવન બનાવીએ અને સાંસ્કૃતિક હોલ પણ ત્યાં બની રહ્યો છે. તો દરેકને દિલથી અપીલ કરું છું કે આપણે બધા એની અંદર સહભાગી થઈએ અને સફળ કરીએ. ત્યાં આગળ જૂના વિદ્યાર્થીઓ લગભગ સાત આઠ હજાર ભણી ગયેલા છે. તો એ બધા વિદ્યાર્થીઓને પણ નમ્ર વિનંતી કે ભાઈ, તમે પણ તમારું યોગદાન, તમે જે કારકિર્દી પ્રાપ્ત કરી ત્યાં ભણીને, તો એ સંસ્થાને આજે સારામાં સારું જે ભવન બની રહ્યું છે એમાં તમે સહભાગી થાઓ અને એ કાર્ય જલ્દી સફળ થાય એવી મા લીંબચને પ્રાર્થના.
ગોહિલ અને ક્રેડિટ સોસાયટીમાં આ આજે આ પ્રસંગે તમને અમને બોલાયા એથી વિશેષ આનંદ થયો. ક્રેડિટ સોસાયટીના અનુભવ અમારી કે સમાજની સોસાયટીનો તો છે જ, પણ તમે પણ ખૂબ સરસ કામ ખૂબ સરસ કામ કરો છો એવું મને ખબર છે. બીજું કે અમારું આવવાનું અને તમારું આમંત્રણ સ્વીકારવાનું બે એક સાથે બન્યું છે. તમે કેમ અમને બોલાવ્યા અને તમે જે આજે એક દાખલો બેસાડ્યો છે આપણા સમાજ માટે અને ખાસ કરીને ક્રેડિટ સોસાયટીઓને, કે તમારા જેવું જ ગુજરાત વાળંદ સેવા સંઘના નવા મકાન માટે પણ બીજા બધા સમાજની ક્રેડિટ સોસાયટીઓ ભેગી થઈ અને સારું એવું યોગદાન આપે તો આપણે આપણા ભાવિ પેઢી માટે કંઈક કર્યું છે એવું આપણે માની શકીશું. બીજું, તમે બધા તો સાથે છો જ, એમાં કોઈ સવાલ નથી, પણ જે કંઈ આપણે આ સંસ્થા માટે કરવાનું છે એ આપણા પોતાના માટે જ કરવાનું છે એમ માનીને જ કરવાનું છે. આજે નહીં તો કાલે પણ આપણા દીકરાના દીકરાઓ પણ ત્યાં ભણશે અને સારી કેળવણી મળશે.
જય સંજી મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. અત્રે શ્રી દોતેર જૂથ લીંબાચિયા યુવક કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી, અમદાવાદ, જેની ઓફિસ અહીંયા અખબારનગર રત્નજ્યોત કોમ્પ્લેક્સમાં આવેલી છે, ત્યાં શ્રી રમણભાઈ આ લિંબાચિયા સાહેબ, જેઓ પ્રમુખશ્રી છે,
ગોવિંદભાઈ નાઈ સેક્રેટરી, યશવંતભાઈ સી શર્મા તેમજ પિંકીબેન એસ પારેખ, દક્ષેશભાઈ એસ પારેખ, અમિતભાઈ વી પારેખ, એમના કહેણથી આજે શ્રી ગુજરાત વાળંદ સેવા સંઘમાં જે બહુમાળી અત્યાધુનિક બહુમાળી વિદ્યાર્થી ભવન બની રહ્યું છે, એમાં આ સોસાયટી તરફથી સંસ્થાને એકાવન હજાર રૂપિયાનો ચેક ડોનેટ કરવા માટે,
રોકડા.
એકાવન હજાર રૂપિયા રોકડા આપવા માટે વાળંદ સેવા સંઘના અગ્ર કાર્યકરો શ્રી નરોત્તમભાઈ નાઈ સાહેબ, શ્રી અરવિંદભાઈ દમણી સાહેબ, શ્રી ડાયાભાઈ લિંબાચિયા અને SAMAJ DARSHAN CHANNEL તરફથી મને અને અમારા આપણા હસમુખભાઈ લખતરિયા અમને અહીંયા ઉપસ્થિત થવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું. એ બદલ ખરેખર તો દોતેર જૂથ લીંબાચિયા યુવક મંડળનો ખૂબ ખૂબ દિલથી આભારી છું. દોતેર જૂથ યુવક લીંબાચિયા મંડળ આ ક્રેડિટ સોસાયટી એક એવું પગલું ભરી રહી છે કે એમની બચતમાંથી આ સંસ્થાને એકાવન હજાર રૂપિયા રોકડા આપવા એ કંઈ નાની સુરી વાત નથી. જો આવું પગલું દરેક આપણા વાળંદ સમાજની મંડળો છે, ટ્રસ્ટો છે, નાના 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 મંડળો હોય કે આવી નાની નાની ક્રેડિટ સોસાયટીઓ હોય, આ દોતેર જૂથનું આવું ઉદાહરણ લઈ આવું અનુકરણ કરી અને આ સંસ્થાને જો આ રીતે દાન આપે તો આપણું જે મોટું કામ છે એ ખૂબ જ આસાન થઈ જાય એવું છે. લગભગ મારી જાણ મુજબ ગુજરાત વાળંદ સમાજમાં એકસો એંસી સમાજની આજુબાજુ આવેલા છે. એકસો એંસી, જેમ તમારું એક દોતેર સમાજ છે એવી રીતે ગુજરાતમાં એકસો એંસી વાળંદ સમાજો છે. હવે દરેક સમાજો જો આટલી નાની નાની મદદ કરે તો આ સંસ્થાને ક્યાંય બહાર હાથ લાંબો કરવાની જરૂર નથી. ખૂબ જ એક આસાનમાં એક જ દિવસમાં જે સંસ્થાનો જે બિલ્ડિંગ પ્રોજેક્ટ છે એનો ખર્ચો એક જ દિવસમાં આવી જાય એટલું તાકાત આપણો વાળંદ સમાજ ધરાવે છે. ખરેખર આ કામ વાળંદ સેવા સંઘનું જે વિદ્યાર્થી ભવન અત્યારે જે બની રહ્યું છે એ અત્યાધુનિક બહુમાળી મકાન બની રહ્યું છે અને હું તો આને માત્ર મારી માતૃ સંસ્થા કહું છું. આ માતૃ સંસ્થામાંથી જ અમારું જીવતર ઘડાયું છે, અમને જીવનના પાઠ શીખવા મળ્યા છે. એ એ સંસ્થાનો હું પણ વિદ્યાર્થી હતો, અર્જુનભાઈ સાહેબ પણ વિદ્યાર્થી હતા, નરોત્તમભાઈ સાહેબ પણ વિદ્યાર્થી હતા. આ સંસ્થાના નેજા હેઠળ અમારા જીવનનું ઘડતર થયું છે, અમને ત્યાં જીવનના પાઠ શીખવા મળ્યા છે, અમને ત્યાં અમારો સ્વ વ્યવસાય કે નોકરી કરવાનું અમને ત્યાં માર્ગદર્શન મળ્યું છે. અને આજે એ સંસ્થાના અમારો જે અમારા ઉપર જે ઋણ છે એ આજે અમારા ઋણ અદા કરવાનો અમારો સમય આવે છે. તો અમે સમાજના જે સેવા કાર્યકરો છે આ સમાજને અમારું એક ઋણ અદા કરી રહ્યા છીએ, કારણ કે એ સંસ્થાના પ્રતાપે હું મારો ઘર પરિવાર ચલાવી રહ્યો છું.
એ સંસ્થાએ મને સ્વવ્યવસાય કે મને નોકરી કે મને જે જીવનના પાઠ ભણાવ્યા, જે મને સંસ્કારો આપ્યા, એ સંસ્કારોથી આજે હું ઉજળો છું અને સંસ્કારના જે મારામાં જે ઋણ છે એ સમાજને હું અદા કરી રહ્યો છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. રમણભાઈ લિંબાચિયા સાહેબ તેમજ બોતેર જૂથ, હજુ આવું ઘણું ઘણું તમે આ આ તમારી ક્રેડિટ સોસાયટીના નેજા હેઠળ તમે એવા સારા કામ કરો, જ્યાં સમાજના કાર્યકરો કે જ્યાં ક્રેડિટ સોસાયટીના કાર્યકરો સારા હશે, મહેનતુ હશે, સેવાકીય હશે, જ્યાં એમની સેવાનું વળતર નહીં લેતા હોય એ સમાજ ચોક્કસ પ્રગતિ કરે છે, કરે છે ને કરે છે. જય લિંબા, જય સંજી મહારાજ. અસ્તુ.
હું મારો પોતાનો પરિચય આપું.
યસ યસ,
અમારા કમિટીના સભ્યો બધા પરિચય પોતાનો આપો એટલે એમને પણ થાય.
હા હા હા.
પહેલાં તો હું અમારા જે એકાવન હજાર એકવીસ અમે જે આપવાના છે તમને, એ અમે ક્રેડિટ સોસાયટીની અંદર બિલકુલ ખર્ચ પાડ્યો નથી, પહેલાં તમને કહું. કારણ કે મારા દાતાઓ, મેં ફોન કરી કરીને દાતાઓ પાસેથી પૈસા માગી એકાવન હજાર એકવીસ કર્યા છે, એટલે ક્રેડિટ સોસાયટી એક પૈસો કાઢ્યો નથી અને બે એકાવન હજાર એકવીસ કર્યા છે. એટલે અમારા દાતાશ્રીઓ અને અમારા સભ્યોનો ખૂબ ખૂબ પહેલો તો આભાર માનું છું. મારો પરિચય રમણભાઈ એસ લિંબાચિયા, વતન સુંઢિયા, હાલ અમદાવાદ સિટી એમ રહું છું. મારો ધંધો બિઝનેસ મહાલક્ષ્મી ફેબ્રિકેટરનો છે અને હું હાલ દોતોર જૂથ લિંબાચિયા સમાજનો અમદાવાદના પ્રમુખ તરીકે છું અને લિંબાચિયા ધર્મશાળા અંબાજીમાં સહમંત્રી ટ્રસ્ટી તરીકે પણ હાલ ફરજ નિભાવી રહ્યો છું. હવે અમારી ક્રેડિટ સોસાયટી લગભગ ઓગણીસો બોતેરથી ચાલતી હતી અનલીગલી. ત્યારબાદ એક પાંચ રૂપિયા ફક્ત લવાજમ હતું અને અમે ધીમે ધીમે અમારા દાતાશ્રીઓ અને આદ્ય સ્થાપકો ચિમનભાઈ, નારાયણભાઈ અને ગાણાભાઈ, આ અમારા મુખ્ય આદ્ય સ્થાપકો છે. એમણે જ્યારે આ સોસાયટી શરૂઆત કરી હતી. ત્યારબાદ એ સોસાયટી ધીરે ધીરે પ્રગતિ કરી ત્યારે બે હજાર અગિયારની અંદર પ્રમુખશ્રીનું મૃત્યુ થવાથી મને હોદ્દો સોંપ્યો રમણભાઈ એસ લિંબાચિયાને. અને આ બે હજાર અગિયાર પછી અમે બે હજાર તેરની અંદર આ ઓફિસ અમે લીધી. ત્યારબાદ અમે ધીરે ધીરે પ્રગતિ કરી. અત્યારે હાલ અમે બે લાખ રૂપિયા સુધીની લોન આપીએ છીએ એક ટકાના વ્યાજે. ત્રીસ હજાર રૂપિયા કન્ઝ્યુમર્સ લોન આપીએ છીએ, ત્રીસ હજાર પ્રવાસની લોન આપીએ છીએ અને વીસ હજાર રૂપિયા મૃત્યુ ફંડ સહાય પેટે અમે દરેક સભ્ય ઓફ થઈ જતો આપીએ છીએ. એ અમારી સંસ્થા અત્યારે હાલ એ કામગીરી કરી રહી છીએ અને અમારું આ જે ઓફિસનું બધું કામ કરીએ, અમારા દરેક સભ્યો કોઈ મેન્ટેનન્સ તો કોઈ વગર ભાડે, બિલકુલ મહેનતાણા વગર નિસ્વાર્થ સેવા કરી રહ્યા છે બધા જ અમારા સભ્યો.
મહેનતાણા વગર.
એટલે અમારી સોસાયટીના દરેક સભાસદોનો ખૂબ ખૂબ પહેલા તો આભાર માનું છું. અસ્તુ, જય લિંગરાજ. હવે અમારા મંત્રી
ગુજરાત હલો ગુજરાત વાળંદ વિકાસ સેવા સંઘ વિદ્યાર્થી ભવન વતી આવનાર આમંત્રિત મહેમાનોનું હું સ્વાગત કરું છું. હું ક્રેડિટ સોસાયટીનો મંત્રી છું, ગોવિંદભાઈ પી નાઈ, અને ખેરાલુ ટ્રસ્ટી, ત્યાં બી લીંબચ મંદિરનો હું મંત્રી છું. બે જગ્યાએ સેવાઓ બજાવું છું. કોઈ નિસ્વાર્થપણે સેવા આપું છું. અહીંથી ખેરાલુ જઉં છું દર મહિને.
Very good, very good.
અને સોસાયટીમાં બે લાખની અમે લોન ગયા વર્ષે રજિસ્ટ્રારની મંજૂરી લઈ બે લાખની લોન અને ત્રીસ હજારની સ્પેશિયલ લોન અમે મંજૂર કરાવી. સભાસદોને અમે લોન એપ્રિલ ચોવીસથી અમે આપવાની ચાલુ કરી અને બધા સભાસદોનો સહકાર છે, ટાઈમસર હપ્તા ભરે ભરે છે, એટલે અમને સહકાર મળી. અને જે ડાયાભાઈએ પ્રમુખ સાહેબને કહ્યું કે ભાઈ, વિદ્યાર્થી ભવન બને તો અમને સહકાર આપજો, એ રમણભાઈએ બધો બધા સભાસદો પ્લસ સમાજના અમદાવાદમાં વસતા ભાઈઓ પાસેથી દાન ઉઘરાવી આ એકાવન હજાર રૂપિયા દાન આપવાનું નક્કી કર્યું. જય જય હિન્દ.
મુકામ મારું મૂળ વતન મારું મંડાલી, ખેરાલુની બાજુમાં. અહીંયા ત્રણ પેઢીથી અમે અમદાવાદમાં જ રહીએ છીએ. મારા ફાધરે ચિમનલાલ શર્માએ આ ચિમનલાલ શર્મા, નારાયણભાઈ અને ગાંડાભાઈએ જે પાયો નાખ્યો હતો એ અમે અત્યારે અવિરત સેવા આપી રહ્યા છીએ.
સાચી વાત.
અને અને બીજું કે આપણે સેવા અમે ફક્ત અમારા સમાજ પૂરતી રાખી છે, પણ જેમ જેમ અમારો વિસ્તાર જેમ જેમ વધશે એમ એમ અમે પ્રગતિ કરીશું. એટલે વાળંદ વિકાસમાં અમે દાન આપવાનું રમણભાઈએ આહવાન કર્યું એ બદલ અમે એમના આહવાનને અમે સ્વીકાર્યું, અમે બધા ભાઈઓએ ભેગા થઈ દાન આપ્યું છે.
સરસ સરસ.
શું અને બીજી વસ્તુ કે વિપુલભાઈ વિપુલભાઈ
હા,
ના, નરતમ વિપુલભાઈ તો પ્રમુખ છે, એ નથી આવ્યા. નરતમભાઈ,
પ્રમુખ તો
હા, પ્રમુખ, હા, પ્રમુખ વિપુલભાઈ.
વિપુલભાઈએ જે બીડું ઝડપ્યું છે ને એમની સમગ્ર ટીમે જે બીડું ઝડપ્યું છે એ એ બદલ એ અભિનંદન પાત્ર છે. કુંદરા વાળંદ વિકાસ અમે વર્ષોથી અમે જોતા આવ્યા છીએ અને વહીવટ જોતા આવ્યા છીએ, બધું સારું છે ને આપણા ભવિષ્યના વિદ્યાર્થીઓ આપણા પેદા થાય અને સારી રીતે ઠેકાણે, યોગ્ય ઠેકાણે, યોગ્ય જગ્યાએ.
અ, અમદાવાદ રહેવાનું ને મારું ગામ છે વડનગર અને મારો ધંધો છે સ્વધંધો, ગુરુકુલ દુકાન છે. યુનિવર્સિટી સાથે હું કામ કરું છું અને છેલ્લા કેટલા ટાઈમથી હું અહીંયા સેવા આપું છું.
છે. મારું મૂળ વતન મલિકપુર વડ ગામ છે, વડનગરની જોડે, અને છેલ્લા ત્રણ વર્ષથી આ સોસાયટીની અંદર હું સેવા આપું છું. અહીંયા જે પણ હું શીખ્યો છું, આ વડીલો, અમારા પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, એ બધાને જોઈ અને એમની પાસેથી આ સંસ્થાને જે બી સેવા આપું છું હું, એ બધા સેવાના પાઠ હું એમની જોડેથી શીખ્યો બી છું અને હજુ સુધી શીખું જ બી છું, બરાબર. અને મારાથી તન મન ધનથી જેટલી સેવા થશે એ હું નિસ્વાર્થપણે કરીશ. અસ્તુ.
ગુજરાત વાણંદ વિકાસ સેવા સંઘ વિદ્યાર્થી ભવનના આમંત્રિત મહેમાનોને પહેલો ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ ગણપતભાઈ ડાયાભાઈ લિંબાચિયા છે. મારું વતન છે વડનગર. હાલ અમદાવાદમાં રહું છું અને આ સેવામાં ક્રેડિટ સોસાયટીમાં છેલ્લા ત્રણ વર્ષથી સેવા આપી રહ્યો છું.
ગુજરાત વાળંદ વિકાસ સેવા સંઘના આમંત્રિત મહેમાનોનું હું સ્વાગત કરું છું. મારું નામ ચંદુભાઈ એસ લિંબાચિયા. હું ક્રેડિટ સોસાયટીમાં કારોબારી સભ્ય તરીકે સેવા આપું છું અને સ્વધંધો કરું છું.
પિંકીબેન સંજયકુમાર પારેખ, વતન ચાણસોલ અને પિયર ચાણસોલિયા થાય. રમણભાઈ મારા ફાધર છે અને હું છેલ્લા ત્રણ વર્ષથી કારોબારી સભ્ય છું અને હું આ કમિટીને સારી રીતે ઓળખું છું અને બધા મને સપોર્ટ બી કરે છે. મને નથી આવડતું તો બી મને એ લોકો શીખવાડે બી છે.
અમારા ગ્રુપમાં બહુ સારી સેવા આપે છે ને અમારી ભત્રીજી છે ને બહુ સારી સેવા આપે છે.
વાહ વાહ,
નારી શક્તિનું બહુ સારું ઉમદા ઉમદા કામ કરે છે.
સરસ સરસ,
બે શબ્દ કે છે વડીલ છે અને અમારા
ના મહેમાનો હાર્દિક વંદન છે. પ્રથમ તો મારે તો હું કંઈ કહેવા માગતો નથી. મારું નામ ઠામ મને તો ભગવાન આપ્યું છે, બધું રેડી જ છે. પણ આ સોસાયટીના અમે પાંચ માણસોએ જે પાંચ રૂપિયાથી શરૂઆત કરી ત્યારથી અત્યાર સુધી આ સંસ્થા આજે પોણા બે બે કરોડના ટર્નઓવરમાં ફરી રહી છે, બરાબર છે.
વાહ.
અને અમારા માણસો, મેં ગયા વર્ષે બે વર્ષ થયા મને, હું પ્રમુખમાં હતો, રિટાયરમેન્ટ લઈ લીધું કે ભાઈ હવે પાછળની વ્યક્તિઓને કંઈક લાભ મળે એટલા ખાતર મેં રાજીનામું આપી દીધું. છતાં પણ લોકોની માગણી રહેવાથી મને સલાહકારમાં માટે જબરદસ્તી મને રાખી દીધો. હું એમ સર્વનો આભારી છું. બીજું કે આપણે સમાજ માટે આપણે જે કેળવણી માટે જે કરવાનું છે તે આપણે કરવાનું છે, નહીં કે બીજા કોઈને. એટલે કેળવણી માટે માણસને લેડીઝથી માંડી જેન્ટ્સ સુધી જો વ્યક્તિઓ આ રીતે પગભર બનશે અને આપણો સમાજ જો એમને કંઈક ટેકો સલાહ આપશે, એને કઈ જગ્યાએ જવું છે, પહેલાં તો વિદ્યાર્થી લેડીઝ હોય કે જેન્ટ્સ હોય એને કયા પગથિયા ઉપર ચડવું છે એ પાયાના કામથી કોઈ અત્યારે શીખવાડતું નથી. મેઇન પોઈન્ટ એ છે. પહેલાં સમિત સંમેલનો ભરવા પડે. આપણા સમાજમાં આ પદ્ધતિ નથી. સંમેલનો જ્યાં સુધી નહીં ભરાય ત્યાં સુધી બાળકની પ્રગતિ નહીં થઈ શકે, કારણ કે બાળકોને શિક્ષકો કંઈ જ ભણાવતા નથી, બરાબર? મા બાપ આપણા ધંધાના હિસાબે ધ્યાન આપતા નથી. એટલે બાળકના માટે જો આપણા સંમેલનો, હું તો અમારા સમાજને કહું છું, તમે દોતોર સમાજમાં છત્રી ગામ લઈને બેઠા છો, એક વ્યક્તિ ભણેલો છે, આજે પચાસ સાઠ વ્યક્તિઓ આજે ભણેલા છે, તો એક વ્યક્તિ ત્રણ ચાર ગામના બાળકોને ભેગા કરીને પોતે એને શીખવાડી શકે છે કે બેટા તારે ક્યાં જવું છે, તારે શું લાઈન લેવી છે. જો આ કામ જો એ કરશે તો જ સમાજ આગળ વધી શકશે. હું તો દરેક ગામડાઓમાં એ જ કહેવા માગું છું કે પાયાથી જો તમે આ કામ કરશો તો જ આપણે વાળંદ માટે આ જરૂરિયાતની વસ્તુ છે, નહીંતર એના સિવાય નહીં બની શકે. અને ઘણા લોકો ધંધામાં જે અભણ છોકરાઓ છે અત્યારે ધંધામાં ઝૂકાઈ ગયા છે. અને અત્યારે તમે જુઓ, આપણા સમાજમાં છોકરી નાખવા માટે આપણો ધંધો છોકરી પસંદ કરતી નથી. આ મેઇન પોઈન્ટ છે. એ નોકરિયાત માણસને જ પસંદગી કરે છે. એટલે મારે તો સમાજને એટલું જ કહેવું છે કે જ્યાં બને ત્યાં સુધી જો તમે છોકરાઓને ભણાવવાની કોશિશ કરશો તો એ અને છોકરી બંને નોકરી કરીને પગભર બની શકશે અને પોતાનું જીવન એ ચલાવી શકશે, બરાબર છે? એટલે કેળવણી એ મુખ્ય પાયો છે. અમે સમાજ બીજા લાઈનમાં જે પૈસા ખર્ચી રહી છે એ સમાજને બંધ કરવાની જરૂર છે.
ગુજરાત વાળંદ વિકાસ સેવા સંઘ વિદ્યાર્થી ભવનના માંથી આવેલા આમંત્રિત મહેમાનો, ક્રેડિટ સોસાયટીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી તથા કેળવણીના તથા કેળવણી મંડળનો સ્ટાફ તથા ક્રેડિટ સોસાયટીનો સ્ટાફ તથા અહીંયા પધારેલા આપણા ભાઈઓ અને બહેનો, ક્રેડિટ સોસાયટી છેલ્લા ઓગણીસો સત્યાસીથી કામ કરે છે અને ખૂબ સુંદર રીતે પ્રગતિ કરી છે. દિન પ્રતિદિન પ્રગતિ થયા જ કરે છે. અનેક પ્રકારની લોનો આપે છે અને લોકોના ઘણા બધા કામો આ લોનો પરથી થઈ જાય છે. બીજું કે ક્રેડિટ સોસાયટીના સાનિધ્યમાં અમારી ક્રેડિટ અમારે કેળવણી મંડળ ચાલે છે. કેળવણી મંડળ બી ખૂબ સુંદર રીતે કાર્ય કાર્ય કરી રહ્યો છું. હું છેલ્લા પંદર વર્ષથી પ્રમુખ છું અને કે અહીંના અમારા સમાજના બધા ભાઈઓ બહેનોનો ખૂબ સહકાર મળે છે. બીજું કે આજે ગુજરાત વાળંદ સેવા સંઘે જે ભગીરથ જે બિલ્ડિંગનું કાર્ય જે હાથમાં ધર્યું છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે. આવડું મોટું મલ્ટી સ્ટોરેજ બિલ્ડિંગ ખરેખર બનાવવું એ નાનું સોની વાત નથી. એ માટે આટલે પધારેલા ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. માતા મા લીંબચ એમને શક્તિ આપે અને હજુ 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 સુધી હજુ પ્રગતિ થાય એવી મા લીંબચને પ્રાર્થના.
સંઘના ખજાનચી નરોત્તમભાઈ તથા દમણી સાહેબ તથા લખતરિયા સાહેબ, ગૃહપતિ ડાયાભાઈ તથા રમણભાઈ સમાજ ચેનલ દર્શન ચેનલવાળા ભાઈ, એ સર્વ અમારી સંસ્થાની અંદર આવ્યા અને આજે અમે ફૂલ નહીં તો ફૂલડી પાંખડી સ્વરૂપે શ્રી દમણી સાહેબ, નરોત્તમભાઈ સાહેબ અને અમારા કારોબારી કમિટીના સભ્ય દરેક સાથે રહી અને આ અમારા સ્વીકારવા ખૂબ ખૂબ વિનંતી.
ચેનલ ઉભા થો, રકમ બોલો.
એકાવન હજાર એકવીસ રૂપિયા અર્પણ કરીએ છીએ ગુજરાત વાળંદ સેવા સંઘને.
શ્રી દોતોર જૂથ લીંબાચિયા યુવક કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ, અમદાવાદ વતી ગુજરાત વાળંદ સેવા સંઘના નવા પ્રોજેક્ટ માટે રૂપિયા એકાવન હજાર એકવીસ રોકડા આ સોસાયટી તરફથી મળે છે. હું નરોત્તમભાઈ એચ નાઈ, કોષાધ્યક્ષ, ગુજરાત વાળંદ સેવા સંઘ, આખી સોસાયટીના મેમ્બરનો અને દોતોર જૂથ લીંબાચિયા સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું.